બોલો શ્રી બજરંગદાસ બાપાની જય. હે બાપા રામ સીતારામ સીતારામ જય સીતારામ.
હાલો ભાઈ, ફાઇનલી આપણે અત્યારે એને ભાઈ મહુવાથી નીકળી ગયા છે, હું ને પંકજભાઈ. તો ક્યાં જાય એના માટે તમારે લોકોએ એને ભાઈ આમનામ જોડાયેલું રહેવું જોઈએ. તો ભાઈ અત્યારે પંકજભાઈ ગાડી હાકે છે, તમે લોકો એને ભાઈ જોડાયેલા રહેશો તો તમને ખ્યાલ આવશે કે અમે બે અત્યારે ક્યાં જાય ડાયરેક્ટ. તો એના માટે તમારે લોકોએ જોડાયેલું રહેવું જોઈએ, બરોબર? જુઓ, અમે બે ભાઈ નીકળી ગયા છે અત્યારે. હિટ આપી દઉં તમને લોકોને. હાલો ને, તો ક્યાં જાય ખબર હે? ભાઈ રામ રોટીવાળા બવલિયા બગદાણાના દર્શન કરવા જાય બે, તો બાપાના ધામમાં દર્શન કરવા. તો એના માટે તમે લોકો ભાઈ આગળ જોડાયેલા રહેજો, તો તમને લોકોને પણ બાપાના દર્શન કરાવીશ. હાલો બધાય. હાલો ભાઈ, ફાઇનલી અત્યારે એને ભાઈ અમે રોડ ઉપર હઈ અને મહુવામાં અત્યારે તમે જુઓ તો એટલો બધો કાંઈ ટ્રાફિક છે નહીં મહુવામાં. તો તમે લોકો આવી જ રીતના સપોર્ટ અને પ્રેમ આપતા રહીજો, તો અમને પણ મજા આવે વિડીયો બનાવવાની. અને તમે લોકો આવો ને આવો સપોર્ટ કરશો તો અમે હજુ થોડું કામ તમને મજા આવે એવા વિડીયો અમે લોકો બનાવશું. તો એના માટે તમે આગળ જોડાયેલા રહેજો, તો તમને પણ હજી બાપા બગદાણાવાળાના દર્શન કરાવવાના છે. તો હાલો બધાને જય બાપા સીતારામ. હાલો ભાઈ, જો આ ડુંગળીના ખટારા ભર્યા છે. આ ડુંગળી જ છે ભાઈ, જોઈ લ્યો. જુઓ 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 ભાઈ, માર્કેટ અહીંયા યાર્ડ હે ને, તો જુઓ તમે ઘણા બધા ભાઈ ખટારા ભાઈ ડુંગળીના જ ભરેલા છે અને ગાંઠિયા બહુ મોટા મોટા છે ડુંગળીના, જુઓ. તો આવા જ સાઈડ સીન જોતા જોતા આપણે જવાનું છે બગદાણા. તો તમે લોકો આમનેમ જોડાયેલા રહેજો. જો આ ડુંગળીના ખટારા બધા તમે જોતા જાઓ.
હાલો ભાઈ, અહીંથી પંકજભાઈ કહે કે શોર્ટકટ થાય છે, સીધું મંદિર જ આવી જાય. હાઈવે ઉપરથી ડાયરેક્ટ શોર્ટકટ જ લેવાનું કીધું. જો અહીંથી વળી ગયા આપણે ડાયરેક્ટ. અને ઓ સામે મળી ગયા ભાઈ ડુંગળીના ટ્રેક્ટર, જોઈ લ્યો ભાઈ. ભાઈ સીધું અહીંથી જોવા બોર્ડમાં દેખાડું ભાઈ, બોર્ડમાં તો કઈ છે નહીં, પણ અહીંથી ડાયરેક્ટ હવે શોર્ટકટ થાય છે એટલે
ગામડાના રસ્તા છે.
ગામડાના રસ્તેથી જવાનું છે એવું કહે પંકજભાઈનું. હાલો ભાઈ, પંકજભાઈ કહે અહીંથી એને ભાઈ આપણે ગામડે ગામડેથી ટૂંકમાં ડાયરેક્ટ જઈને એટલે શોર્ટકટ પડે, અને આગળ હાઈવે ઉપરથી જાય તો સીધી ચોકડીએથી ને આગળથી હાલવાનું થાય, એના કરતાં આ થોડુંક સીધું પડે મંદિરે જવામાં રસ્તો. તો તમે લોકો આગળ જોડાયેલા રહેજો અને સાઈડ સીન માટે હાલો. તો જો આ ભાઈ પડામાં ભૂંદડા કેટલા બધા, જો જો દેખાય છે, આખું પડું એનું ભૂંદડાનું જ ભર્યું છે ભાઈ. આટલું ફેન્સિંગ મારેલું છે ફૂલ, આખે આખું જોઈ લ્યો ફેન્સિંગ, બે બાજુ ફેન્સિંગ છે તોય કેટલા ભૂંદડા છે. આ બાજુ મકાઈ ને એવું છે. આ બતાવું, ઝૂમ કરીને બતાવું તમને, જુઓ ખેડૂને મહેનત માથે પાણી છે ને ભાઈ, જો હાથ ફેરવે છે. આટલું ફેન્સિંગ કરે, આટલી બધી સિક્યોરિટી આપણે રાખી, બરોબર, ઝટકો મશીન ઝટકા મૂકી, તોય ભૂંદડા ભાઈ પડામાં આવી જાય છે. તો ઘણું બધું નુકસાન કરે ખેડૂને ભાઈ. આ બાજુ લાગે છે બધાય પડામાં ઝટકા છે, ફેન્સિંગ છે, તોય આટલું બધું ભૂંડ આવે એ તો ભાઈ ખેડૂની દશા તો ફેરવી જ નાખે તમને. આ બાજુનું ભાઈ પડું રહ્યું ને બાજરીનું છે, એમાં પણ વચારે ભૂંડ કરીને આખું પથારી જ ફેરવી નાખી. વચારે બધે આમ ટૂંકમાં ચકેડા કરી નાખે ખોદી ખોદી, બરોબર. અને બે બાજુ ફેન્સિંગ ને એવું મારેલ જ છે, તોય એટલું બધું તમે જુઓ ને તો ફૂલે ફૂલ ભૂંડ ને એવું તો વધારે જ પડતું આવે છે ભાઈ. મિત્રોને ભાઈ જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. આપણે આજના નવા વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. અને આપણને હે ને ભાઈ મહુવામાં મળી ગયા પંકજભાઈ. તો જુઓ આ પંકજભાઈ છે. અને આપણે અત્યારે છે ને ભાઈ બગદાણા જઈ બાપા સીતારામના દર્શન કરવાના. આપણે આજે અહીંયા હરેશભાઈની અહીંયા મેરેજમાં આવ્યા હતા, તો તમને લોકોને પણ બગદાણા જઈ તો દર્શન કરાવશું તમને બધાને. હાલો તો બધા જોડાયેલા રહેજો આગળ વિડીયોમાં એન્ડ સુધી. હાલો હાલો ભાઈ, જુઓ બગદાણા પહોંચી ગયા. બહારથી તમને મંદિર અત્યારે બતાવું અને અંદર જઈને કેવો ટ્રાફિક છે મંદિર બહારથી દેખાડું હમણાં તમને. અત્યારે થોડાક ઝાડવાને વાડું આવે છે, દર્શન કરી લ્યો બહારથી જ. અંદર તો હજી કંઈક અલગ જ આમ રોનક અને નજારો હોય છે બાપાનો મહિમા જેવો. હાલો બધા મિત્રોને જય બાપા સીતારામ. આપણે પહોંચી ગયા અત્યારે બગદાણા. તો તમને લોકોને અંદર જઈને બાપાના દર્શન કરાવડાવીશ, તો એના માટે તમે જોડાયેલા રહેજો. અને અમારી સાથે પંકજભાઈ પણ આવી ગયા છે, બરોબર. તો હાલો તમને લોકોને બાપાના દર્શન કરાવવા અંદર લઈ જાઉં છું. અને આપણે ભાઈ લાઈફમાં પહેલી વાર બગદાણા આવ્યા છે, તો ભાઈ હુકમ થયો છે બાપાનો, તો તમને લોકોને પણ બાપાના દર્શન કરાવવું. અને ઘણું બધું પબ્લિક પણ અત્યારે છે, દર્શન કરવા આવ્યું છે. તો હાલો તમે બધા જોડાયેલા રહેજો. હાલો હાલો મિત્રો, આ છે કાલ ભૈરવ દાદાનું મંદિર અને આપણે પણ આવી ગયા કાલ ભૈરવ દાદાના દર્શન કરવા. તો તમને લોકોને પણ દર્શન કરાવી દઉં, જુઓ. હાલો, અને અત્યારે હવે આગળ તમે લોકો જોડાયેલા રહેજો, તો બાપાના પણ દર્શન કરાવડાવીશ. અને આપણે અત્યારે બગદાણા હાઈ, તમને લોકોને જેમ કીધું એમ તો બાપાના દર્શન પણ કરાવીશ તમને. હાલો હાલો મિત્રો, તો બાપાના દર્શન પહેલાં કરાવડાવું તમને બધાને. જુઓ બાપાના દર્શન કરી લ્યો બધા બધા મિત્રોને. જો મિત્રો, આ છે ગાદી મંદિર અને હવે તમને લોકોને સમાધિ મંદિરના દર્શન કરાવું. તો હાલો તમે જોડાયેલા રહેજો, બરોબર. અને અમારે પંકજભાઈ પણ એક યુટ્યુબર છે, તો એ પણ વિડીયો ઉતારે છે. તો હાલો તમે જુઓ, સમાધિ મંદિરના દર્શન કરાવડાવું. જુઓ આ સમાધિ મંદિર છે બાપાનું. તો બાપાના સમાધિ મંદિરના દર્શન કરી લ્યો બધા મિત્રો. સીતારામ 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 સીતારામ. આ છે બાપાની સમાધિના દર્શન કરી લ્યો બધા મિત્રો. ચાલો હવે આગળ પાછું તમને બતાવું બીજું. હાલો, સમાધિ મંદિરના દર્શન તમને લોકોને બધાને કરાવી દીધા છે અને હવે આપણે જવાનું છે ધ્યાન મંદિર. તો એ હે ને ભાઈ આની પાછળ આવેલું છે. તો હાલો તમને બધાને ધ્યાન મંદિરના દર્શન કરાવડાવું. અને ભાઈ અમારે સાથે પંકજભાઈ પણ છે, એ પણ એક યુટ્યુબર જ છે. તો તમને પંકજભાઈને જો મુલાકાત કરાવડાવું.
હાલો હવે જાવ ને ધ્યાન મંદિર.
હાલો તો ભાઈ પંકજભાઈ ધ્યાન મંદિરે દર્શન કરવા લઈ જાય છે બાપાના. તો હાલો જોડાયેલા રહેજો. ધ્યાન મંદિરના દર્શન કરાવું તમને બધાને, તો તમે લોકો ધ્યાન મંદિરના દર્શન કરી લ્યો. રામ ભજો અને રામ રટો, બરોબર. અને જ્યાં બાપાના દર્શન થયા હતા, જો આ જગ્યાએ, જો તમને લોકોને પણ દર્શન થાય તો કોમેન્ટમાં લખજો બાપા સીતારામ એમ. તો જો અહીંયા બાપાના દર્શન કરી લ્યો બધા મિત્રો. ફાઇનલી મિત્રો, તમને બધાને ભાઈ ગાદી મંદિર અને સમાધિ મંદિરના દર્શન કરાવી દીધા છે અને હવે તમને લોકોને દર્શન કરાવવા જઈ રહ્યો હું ફાઇનલ મંદિરના. તો બધા મિત્રો જોડાયેલા રહેજો અને તમને લોકોને અંદર બાપાના દર્શન કરાવું. તો હાલો બધા મારી ભેગા.
ફાઇનલી ભાઈ મિત્રો, બાપાના દર્શન તમને લોકોને કરાવી દઉં. મંદિરની અંદર આવી ગયા છે આપણે. તો બાપાના દર્શન કરવા ભાઈ અમૂલ્ય છે, કેમ કે ઘણા ટાઈમથી આપણે પ્લાનિંગ કરતા હતા, બાપાના હુકમ વગર દર્શન થતા નથી, એ આપણે જોઈ લીધું. તો તમને લોકોને બાપાના દર્શન કરાવડાવું. જુઓ, બાપાના દર્શન કરી લ્યો બધા મિત્રો. અને આવા નવા જ વિડીયો બાપાના દર્શન કરવાના, પછી પાછો નેક્સ્ટ ટાઈમ ક્યારે પણ આવવાનો મોકો મળશે તો તમને પાછા દર્શન કરાવડાવીશ. તો બાપાના દર્શન કરી લ્યો બધા મિત્રો. તો લખી દેજો કોમેન્ટમાં જય બાપા સીતારામ. હાલો, ફાઇનલી ભાઈ એને 2 મહિનાથી હું નક્કી કરતો તો બગદાણા આવું હે આવું હે, પુણ્યતિથિમાં પણ હેને ભાઈ કામના હિસાબે મેળ ન આવ્યો અને બાપાનો હુકમ થઈ ગયો અને દર્શન કરવા આપણે ફાઇનલી પહોંચી ગયા અને શાંતિથી ને નિરાંતે બાપાના દર્શન થયા. તો તમે લોકો આવો નવો પ્રેમ આપશો તો હજી હું તમને આગળ દ્વારકા જવાનું હોઉં હાલીને તો તમને એના દર્શન પણ કરાવીશ દ્વારકાધીશના. અને પ્લસ કે આપણે શિવરાત્રિનો મેળો આવે છે તો એમના પણ દર્શન કરાવડાવીશ. તો તમે બધાય સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તો જેથી તમને બધાને આવા નવા વિડીયો જોવા મળશે. તો હાલો બધાને અત્યારે ભોજનાલય પાછળ છે, જો તમને દેખાડો અહીંથી, જો આ ભોજનાલય છે પાછળ. તો પ્રસાદ લેવાનો છે આપણે, બરોબર? કેમ કે ભાઈ બગદાણા આવ્યા હોય તો પ્રસાદી લીધા વગર ન જવાય બાપાની. તો અને આપણે તો ઠેઠ રાજકોટથી આવ્યા છે બગદાણા, બરોબર? તો પ્રસાદી લીધા વગર ન જવાય. તો તમને લોકોને હવે રસોડે લઈ જાઉં, પ્રસાદી કરી, બરોબર? તો કઈ રીતના બધું છે રસોડું તમને બતાવીશ. હાલો તો ફાઇનલી રસોડે અત્યારે આવી ગયા હતા. જુઓ તો અત્યારે બટેકા, કોબી, બધું શાકભાજી અહીંયા ટૂંકમાં રસોડે રાખ્યું છે. હવે આગળ હું તમને બતાવું કે કઈ રીતના બધું બનાવે, શું કાંઈ રસોડાની મુલાકાત આપણે કરશું, પહેલી વાર આવ્યા છે એટલે. તો હાલો હું તમને બતાવું.
આજે છે ને
આ બધા જે ચૂલા દેખાય, રોટલા, બાજરાના રોટલા ભાઈ આ ચૂલે કાયદેસર ભાઈ દેશી રીતે આપણે જે ઘરે ચૂલે રોટલા ખાઈને ગામડે એ ટાઈપ જો આ રીતના ચૂલા રોટલે અહીંયા બનાવે રોટલા ચૂલે.
રોટલા કરવાના,
હાલો તો તમને હવે રસોડામાં અંદર દર્શન કરાવું, બધું પ્રસાદીના કઈ રીતના બનાવે હું કાંઈ. જોવા મિત્રો બધાય, જો આ પ્રસાદી રસોડામાં અત્યારે આવ્યા છે. તો આ પ્રસાદી આ રીતના બધી બનાવેલી તૈયાર જ છે જો. અને આ રીતના મોટા મોટા ટોપ ને એવું છે. જો આ રોટલી બનાવે છે ભાઈ. તો હવે તમને આ ટોપ ને એવું બધું બતાવું ઉપર. હા, 9 વાગ્યા છે અત્યારે ભાઈ, તોય અત્યારે બધું પ્રસાદીની તૈયારી ચાલુ જ છે. તો જુઓ આ કોબી ને એવું બધું સલાડ માટે તૈયાર છે. આ ટોપ જુઓ મોટા મોટા. હાલો તમને લોકોને બતાવું. જો આ ટોપ જુઓ ખાલી, બરોબર, દાળ શાક ને એવું બધું જો આમાં બનાવે.
મોટા ટોપ છે ને,
ઓલા બે મોટા ટોપરી એમાં
પૂનમ ને તિથિ ફૂલ પબ્લિક હોય ને તો એનો ઉપયોગ એનો કરવાનો, બાકી તો આમાં.
હા, અચ્છા, મોટો ટોપરીઓ ને ભાઈ પૂનમ ને તિથિ ને એવું હોય ને ત્યારે આ મોટા ટોપનો ઉપયોગ કરે પ્રસાદી બનાવવામાં, અને બાકી રેગ્યુલર આ ટોપમાં પ્રસાદી બનાવે. અચ્છા, બટેકા છોલાઈને કમ્પ્લીટ થઈને આવતા રહીએ.
હા, આખા બટાકા જ નાખી દેવાના.
આખા બટેકા ભાઈ આમાં ઠલવો એટલે છોલાઈને કમ્પ્લીટ થઈને આવતા રહીએ એમ કહે પંકજભાઈ. આપણે પંકજભાઈને ભાઈ અહીંની માહિતી જાજી છે, કેમ કે એ સેવામાં આવે છે અને એક સ્વયંસેવક જ છે બગદાણાના. તો ભાઈ પંકજભાઈ આપણને બધું બતાવે છે અને દર્શન કરાવડાવે છે. તો હાલો તમે આગળ જોડાયેલા રહેજો, તો પ્રસાદીના તમને દર્શન કરાવડાવી કે આજ પ્રસાદીમાં શું છે. તો હાલો જોડાયેલા રહેજો. અહીંયા બધી બાજુ સ્પેશિયલ બેન્ચ આ રીતના જમવાની સુવિધા કરેલી છે. ગમે એટલું પબ્લિક હોય ને તો એ બધું સમાઈ જાય અહીંયા. અને કોઈ દી એવું નથી બન્યું કે પબ્લિક હોય ને ટ્રાફિક હોય તો એ બેસાડવામાં અગવડતા પડે, એવું કોઈ દી બન્યું નથી. જોવો, છેક આમ દેખાય ને ત્યાં સુધી બધે બેસાડી શકે એ રીતના બધી સીટિંગ વ્યવસ્થા છે અને મહાપ્રસાદની ફૂલ તૈયારી ચાલુ જ છે અત્યારે. જોવો પ્રસાદી, બરોબર. તો હાલો આગળ જોડાયેલા રહેજો, તો બતાવીશ તમને. જો પંકજભાઈ કંઈક કહે છે.
અહીંયા છે ને ભાઈ, અત્યારે તો પબ્લિક ઓછી હોય, પણ જ્યારે પૂનમ અથવા તિથિ હોય ને ત્યારે બહુ પબ્લિક હોય. એટલે આ જે આખું રસોડું છે ને એમાં ઓનલી બહેનો માટેનું હોય રસોડું, અને ભાઈઓ માટેનું આપણે નંદીગ્રામ છે, જે પહેલાં જૂનું રસોડું હતું ને ત્યાં બધા ભાઈઓને હોય, કેમ કે પબ્લિક ત્યારે બહુ હોય. એટલે અહીંયા ઓનલી બહેનો અને ત્યાં ભાઈઓ. અત્યારે બધા ભેગા હોય, કેમ કે અત્યારે ટ્રાફિક બહુ ન હોય.
ફાઇનલી મિત્રો તમને બધાને બાપાના દર્શન કરાવી દીધા છે અને હવે આપણે બગડેશ્વર મહાદેવના દર્શન તમને બધા મિત્રોને કરાવી દઉં. તો હાલો બધા જોડાયેલા રહેજો, તો મહાદેવના દર્શન તમને કરાવી દઉં. જુઓ, આ મહાદેવના દર્શન અહીંથી કરી લેજો. અને હવે આપણે વિડીયોને એન્ડ કરશું, કેમ કે હવે આપણે દર્શન કરાવી દીધા, મહાદેવને દર્શન કરાવી દીધા અને આપણો વિડીયો હવે વિરામ કરશું. તો એના માટે તમે લોકોએ એક સબસ્ક્રાઈબ કરવાનું ભૂલાય નહીં તમને બધાને. અને વિડીયો સારો લાગે, ગમે તો સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને આવા જ વિડીયો જોવા માટે આગળ જોડાયેલા રહેજો. હાલો બધા મિત્રોને જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ અને બાપા સીતારામ કોમેન્ટ કરી દેજો બધા મિત્રોને સારો વિડીયો લાગે તો. હાલો તો બધાને જય બાપા સીતારામ.